જય બાળ ગોપાલ. જગમાલભાઈ નંદાણીયા, ન્યૂ એરા પ્રોફેસર એકેડમી, કેશોદ. ઈશ્વરે બાળકોમાં અનંત શક્તિઓ મૂકેલી છે. આ શક્તિઓને કોઈ માપપટ્ટીથી માપવી ખૂબ મુશ્કેલ છે, પરંતુ એ સુષુપ્ત શક્તિઓને શિક્ષકો દ્વારા જાગૃત કરી અને એની વિશિષ્ટ કલાઓને બહાર લાવવાના પ્રયત્ન રૂપે આજે ન્યૂ એરા પ્રોફેસર એકેડમીના કેમ્પસની અંદર ધોરણ એકથી પાંચના એકસો ને ઓગણચાલીસ બાળકોના એક બાળમેળાનું આયોજન કરેલું હતું. આ બાળમેળાની અંદર છત્રીસ જેટલી ઇવેન્ટો રજૂ કરવામાં હતી, જેમાં ભારતીય સંસ્કૃતિની પરંપરાઓને, બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાની, ખાણીપીણી, આનંદ મેળવો અને બાળકોને મજા પડી જાય એવા જાદુના પ્રયોગો તેમજ બાળ અદાલત જેવી અનેક પ્રવૃત્તિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી હતી. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં રહેલી વિવિધ સુષુપ્ત શક્તિઓ દ્વારા એમનો સર્વાંગી વિકાસ થાય એ હેતુસર આ સ્કૂલ દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ સ્કૂલ દ્વારા આવા અનેકવિધ કાર્યક્રમો થાય છે કે જેથી કરીને શિક્ષણ સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ શાળાઓમાંથી તેમજ દરેક બાળકના વાલીઓ સહિત આજુબાજુના વિસ્તારમાંથી કેટલાય એવા શિક્ષકવિદોએ આ બાળમેળાની મુલાકાત લીધી હતી. આ બે મેળાની અંદર સ્વામિનારાયણ મંદિર પંચાળાના ઘનશ્યામ સ્વામી મુખ્ય મહેમાન તરીકે રહી અને એમણે બાળકોને ઉદ્બોધિત કર્યા હતા. તેમાં અતિથિ વિશેષ તરીકે રણવીરસિંહ પરમાર, પ્રિન્સિપાલ શ્રી એલકે હાઈસ્કૂલ કેશોદ ઉપસ્થિત રહ્યા હતા. આ મેળો ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે પૂર્ણ થયો હતો. આભાર.
મારું નામ કચોટ ત્રિષા છે. આ અમારી સ્કૂલમાં આ બધું કાર્યક્રમ હતો. હું મેં સલાડમાં ભાગ લીધો છે અને આ આ બધું ખાવાથી આપણે હેલ્ધી રહે છે, આપણું શરીર શરીર હેલ્ધી રહે છે. આપણે બહારનું નહીં, પરંતુ આવું બધું ખાવ ખાવા ખાવા ખાવું પડે તો આપણે હેલ્ધી રહી શકીએ.